નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. ભુજના રેલવે સ્ટેશન પાસે દાદુપીર રોડ ઉપર ગટરના પાણી ફરી વળ્યા. ભુજ શહેરના રેલવે સ્ટેશન નજીક આવેલા દાદુપીર માર્ગે ફરી એકવાર ગટરના દૂષિત પાણી છલકાઈ ગયા છે. આસપાસના વિસ્તારોમાં દુર્ગંધ મારતા પાણી રસ્તાઓ પર ફેલાઈ જતા સ્થાનિકો અને પ્રવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાના કારણે આરોગ્ય જોખમાવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ગંદકી અને દૂષિત પાણી વચ્ચેથી પસાર થવાથી અહીંના રહીશો અને મુસાફરો પરેશાન બન્યા છે. સંબંધિત તંત્ર દ્વારા આ પ્રશ્નનો સમયસર ઉકેલ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. જનસંઘર્ષ મંચ સંસ્થાના મોહમ્મદ લાખાએ જણાવ્યું કે ભુજ રેલવે સ્ટેશન જતા દાદુપીર માર્ગે દર વર્ષે ઓક્ટોબર માસ દરમિયાન ગટર છલકાવાની સમસ્યા ઉદ્ભવે છે. ગત વર્ષે પણ આ જ સમયે ગટરની સમસ્યાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારે ભુજના ધારાસભ્યએ સ્થળ પર પહોંચી સમસ્યાના નિરાકરણ માટે સૂચના આપી હતી. આ વખતે ફરી એ જ પરિસ્થિતિનું નિર્માણ થતાં મોહમ્મદ લાખાએ વહીવટી તંત્રની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે. તેમણે તાકીદની કામગીરી હાથ ધરી આ કાયમી સમસ્યાનો ઉકેલ લાવવા વહીવટી તંત્ર સમક્ષ માંગ કરી છે. દરમિયાન આ બાબતે નગરપાલિકાના અધ્યક્ષા રશ્મિબેન સોલંકી સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે આવી કોઈ રજૂઆત હજુ સુધી ધ્યાને આવી નથી. જો કે રજાઓ બાદ ડ્રેનેજને લગતી સમસ્યાઓ ચોક્કસથી દૂર કરવામાં આવી રહી છે અને આ અંગે પણ તાકીદની કામગીરી કરવા સૂચના આપી નિકાલ કરવામાં આવશે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.